તો કાંઈક રગ થઈ ગઈ છે બહુ જ. આમ એને જોવાતું, આમ એને જોવાતું.
યો.
હવાન પોણા મને ખબર પડે
હવે તને હવાનો ને પોણામાં આવે દી, આને તો હવે હેરાન કર્યા આવે.
દે દીધા એમ દી દીધા.
તો
અહીં તો બધાને જ્યુસ બનાવું તો હું વહી જાઉં બહાર ને બેન થોડું બનાવી નાખી એમ કરી આપણે જો આખી મારે.
હા, અમને બેયને આશીર્વાદ દેજો અને બેસ્ટ ઓફ લક.
બીજા આવ્યો તો હું નહીં દે આ ખાલી.
હા, બેસ્ટ ઓફ લક કાલે લખી.
મારા નંબર.
હેલો યુટ્યુબ ફેમિલી, તો કેમ છો બધા મજામાં? તો I hope બધાય મજામાં જ હશો. તો સ્વાગત છે આજના અમારા સરસ મજાના બ્લોગમાં. તો સવાર સવારના બધાને જય શ્રી કૃષ્ણ, જય માતાજી. તો આપણે જો મસ્ત મજાના તૈયાર થઈ ગયા છે અને આજ થઈ ગયું છે આપણું મોડું, કારણ કે આજ થોડુંક ઉઠવામાં મોડું થઈ ગયું છે, એટલે થોડુંક મોડું થઈ ગયું છે, 8:30 વાગી ગયા છે. અને અમારા બેનભાઈ હજુ ઉઠી ગયા છે, નાહી ધોઈને ફ્રેશ થઈને બેઠા છે. કા
હા, જય શ્રી કૃષ્ણ, જય માતાજી, કેમ છો બધા? મજા તો મજા જ છે, બધા રાખું છું.
નાહી ધોઈને ફ્રેશ થઈ ગઈ? હે, કેમ આજે અત્યારમાં?
હા, વહેલી ઉઠી ગઈ, નાવાનું મન છે ઠંડા પાણીમાં.
ઠંડા પાણીમાં? ગરમી હતી ને આજે? હમ.
હા,
વાહ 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 વાહ, શું વાત છે. તો રોજે વહેલી ઉઠી જતી હોય તો?
રોજે પણ આલી નીંદર આવે, ક્યારે નીંદર આવે.
હા, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. જો કસરા વાળી છે, છેકલાને ચણ ભરી અને સોનલ વહી ગઈ કામે. આજ તો કાંઈક રગ થઈ ગઈ છે બહુ જ. આમ એને જોવાતું, આમ એને જોવાતું.
યો.
દીદી પાસે વેણું ફેર્યું, પછી દિવ્યા પાસે ગઈ.
એવું છે?
બહુ રગ થઈ ગઈ.
તે મેં આગળ છોડ્યું હતું ને, નહીં ફેર પડી જાય
ફેર નથી પડતો, આમ ને જો, આમ ને જોવાતું સાંકો બહુ દુઃખ.
એમ તાત્કાલિક તો ન મટે ને.
આવી રગ તો મને કોઈ દી નથી થઈ ગઈ, છૂટા ફેર થઈ ગઈ.
વાહ રે વાહ, જોયું ને, એકને રક્ત રક્ત થઈ ગઈ, એક અમારા બેન બા વહેલા ઉઠી ગયા અને આપણે થોડુંક આજ મોડું થઈ ગયું.
આજ હું એને વાસવાનું છે કે નહીં?
તો આવું બધું છે.
અને છે ને દાદા આજે ફોન ભૂલી ગયા.
હા,
દાદા ફોન ભૂલી ગયા.
એ તો વી ગયા છે ને, એને પેપર છે કે એટલે આજે તૈયારી કરે ને થોડું ઘણું વાસવા બેહાડી દઉં ને આપણે.
હા હા, એ વાત સાચી છે. હા,
ઓને કેની ને ઉઠાડું ને બેની ઉઠી ગયા, નાઈ નાખે, એની તો ઉપાધિ નહીં મારે હવે, નાઈ નાખે એટલે.
તો ફેમિલી આપણે છે ને હવે જમી કાઢીને બપોરે એકદમ કમ્પ્લીટ થઈ ગયા છીએ અને ઘડીક આરામ કરી લીધો અને ક્યાં થોડીક આ કામેથી ને વી આવી અને આને એકટાણું કરી લીધું ને.
હા હો, જય શ્રી કૃષ્ણ, જય માતાજી, કેમ છો બધા મજામાં? અમે બધા મજામાં છીએ, તમે પણ બધા મજામાં છો આશા રાખું છું. માતાજી હર હંમેશા બધાને ખુશ રાખે એ પ્રાર્થના કરું છું. આ બપોરે ટાઈમ મળ્યો કારણ કે આપણે એકટાણું કરી લીધું, બપોરનું જમી લીધું, જમી કરીને વાસણ પોતા કરીને નવરા થઈ ગયા, આને જોડે આરામ કરી લીધો ને એને કામે જવાનો ટાઈમ થઈ ગયો. મારે દીવામાં દિવેલ પૂરું થતું, દીવો તો કરી જ નાખ્યો. તમને ખબર છે, આગળના બ્લોગમાં તમે જોયું હશે, ન જોયું હોય તો જોઈ આપણે દિવેલ તો પૂર નાખીએ એમ.
અને એક ભાઈની કોમેન્ટ હતી કે તમે આ દીવો છે ને એ રોજે તમારે લૂસવાનો બે ટેમ.
હા, એટલે
આજે દીવો દિવેટીઓ કરીએ છીએ ને આપણે, દીવો કરીએ ને, આ દીવો નાનો, એ દિવેટીઓ સવારે દીવો થાય ને એ પછી તરત સાફ સફાઈ કરી લેવાની, પછી સાંજે કરીને ત્યારે સાફ સફાઈ કરી લેવી.
હમ હા
તે તું એમ કહેતી ને કે એક બે દિવસે અમે કરીએ, એવી રીતના નહીં કરવાનું.
હા હા, તે કાંઈ નહીં, આપણે દીવાબત્તી કરશું તો એ રોજ સાફ કરી નાખશું, કારણ કે સવારમાં તો એ તો ઉટકવાનું હોય, પછી બે ટાઈમની દીવાબત્તી થાય એમ. એટલે આ મંદિરમાં હોય ને દીવટીયું, એ આવડું આ કહેતા હશે, આ દીવટીયું છે કે નહીં એ કહેતા હશે.
હા એ જ ને. હા.
જો સવારમાં ઉટકાઈ જાય, પછી સાંજે ને સવારે બે ટાઈમ દીવો કરી, પાછું સવારમાં ઉટકાય, રોજ સવારમાં ઉટકાતું હોય એમ.
હમ
પિત્તળનું છે કે નહીં, એટલે આમે ઉટકવું જ પડે. તો આ દિવેલ તો પૂરી દઉં દીવામાં એમ. આમાં તો દિવેલ આપણે પૂરવું 2-3 ટાઈમ પૂરવું પડે, આમાં હોય જ તે, પણ તોય જોઈ લઈ દીવો એમ.
હમ
ઓલું થઈ ગયું હોય ને તો વાઈટ ખેંચી લઈ, એટલે આમ જોઈ લઈ દીવો જોવો પડે. હું દિવેલ પૂરી દઉં. દિવેલ પૂરી નાખીએ ને તો પછી 2 કલાક ઉપાધિ નહીં એમ, 2, 3, 4 કલાક વહી જાય.
હા એ તો છે જ ને.
પછી સાંજે આવીને પાછું પૂરું. ઘીનો ડબરો અલગથી રાખવાનો હોય.
તો એ જો દિવેલ પૂરે છે, એનો આખો ઘીનો ડબરો જ અમે અલગ રાખ્યો હોય કા.
હા, એ એઠું ઘી ને એવું ન હાલે, આપણે લાવેલા હોય ને 1.25 કિલો ઘી લાવી નાખીએ, એ ઘીમાં પૂરેપૂરા 9 દિવસ વયા જાય એમ. હવા કેટલો કિલો ઉપર હોય ને એ હવા કહેવાય કે હવા પોણા, મને ખબર નથી પડતી પાછી.
1 કિલો ને 250 ગ્રામ. હવે તને હવાનો ને પોણામાં આવે દી, આને તો હવે હેરાન કર્યા આવે.
દે દીધા એમ, દી દીધા એમ, કઈ નઈ, શીખી જાવ ધીમે ધીમે.
તો અહીંયા હું હજી એ કઈ ખબર પડતી નથી હવાયા. અને આ ઘડિયાળ બંધ પડી હજી અમારા નાની એવી ઘડિયાળ લગાડી જાવ, તારે મોટી ઘડિયાળ લગાડવી નથી હવે?
પણ આમાં પાવર ઓછો જોઈ ને હાલે છે તો ઈ બંધ પડી ગઈ છે, આ હજી બંધ નથી પડી, હાલે છે તો હંકારી.
આ ક્યાંથી બંધ પડે હજી લગાવ્યા ભેગી? આ કઈ એ આ ઘડિયાળ મને કઈ મજા નથી આવતી. એક નાની એવી ઘડિયાળ છે, હાવ દેખાતું નથી હરખું.
એ અમારા અત્યંતા બેને ગિફ્ટ હશે લે. અત્યંતા નંબર આવ્યો હતો ને એને પેલો નંબર એમાં મળી હતી એને, એટલે એમાં ટ્યુશન ની યાદી છે એટલે માંડવી પડે ને એમ. અત્યંતાની રાજી રહી કે મારી ઘડિયાળ માંડી એમ. ગરમી આજની જોરદાર, હું તો આખી પલ્લી ગઈ, હા બહુ ગરમી.
હવે કાલના વ્લોગમાં કહેતો ગરમી નથી થતી, આજ કે ગરમી બહુ. મેં કાલે જ કીધું તું એલા અત્યારે કઈ નક્કી નથી, એક દી ગરમી હોય અને ઠંડી હોય.
કાલ તો હા વરસાદ જેવું વાતાવરણ હતું ને આ એકદમ તડકો પડ્યો ને એટલે જાવ જો બહુ તડકો છે, ગરમી એટલી છે.
હા તો સારું, હાલો ટાટા.
હા હાલો, જો તો આપણે ફરાળ બ્રાળ કરીને ખાઈ પીને નવરા થઈ ગયા છે. ખાઈ લીધું બધાને. અત્યંતા બેનને ફિનિમભાઈ લેસન કરવા બેસી ગયા. ફિનિમભાઈ લેસન કરી નાખ્યું, અત્યંતા બેન પૂરું થઈ ગયું છે. કાલે છે એક્ઝામ, તો થોડી ઘણી એક્ઝામની તૈયારી કરી લઈ, બધું ભરવાનું છે એ ભરી લઈ. કાલે સવારે થોડાક વહેલા ઉઠાડશું તો સવારે ભરી લે, કારણ કે વોલ ટિકટ ને પેન્સિલ ને બધું લઈ જવાનું હોય. તો અત્યંતા બેન બેસી ગયા. કા લેસન થઈ ગયું બેટા?
હા.
લેસન શું કરે, રમત કરે ક્યારની.
ઈ આ કાકડા પેન છે ને, એને કાકડા નાખો છે.
કાંકરા નાખે છે.
બધું આવી રીતના રમત કર્યા કરે.
સારું, તો આપણે સીકુનું જ્યુસ બનાવવું છે આજે, કારણ કે બાઈએ સીકુ સુધારીને રાખી તો નાખ્યા છે, પણ બ્લેન્ડર ફેરવવાનું છે. ખાલી સીકુ સુધારી નાખ્યા, ખાંડ ને દૂધ ને બધું મિક્સ થઈ ગયું છે. હું બતાવું તમને, કારણ કે ઉપવાસ છે તો આજે ને આમે તે ગરમીનું હોય કે એટલે જ્યુસ ને એવું સારું લાગે એમ. તો રસોડામાં જઈ બતાવું તમને કેટલું અંધારું છે. તો હા, લાઈટ થઈ તો જ ખબર પડે અંજવાળું અંજવાળું છે. મસ્ત સીકુનું જ્યુસમાં બધું મિક્સ તો કરી દીધું, ખાંડ ને બધું નાખી દીધું છે. ખાલી આપણે બ્લેન્ડર ફેરવવાનું છે, તો હું બ્લેન્ડર ફેરવી નાખું. અહીંયા તો બધાને જ્યુસ બનાવું તો હું વહી જાઉં બહાર ને બેન તારું બનાવી નાખી એમ કરીએ આપણે.
મારે
જો આ કે
હા,
જો આ જો
મારે બનાવું, કે મારે બનાવું, ઘડીક ખમું ઘડીક ખમું બેન તારું બેન આગળ પકડવા દે.
મારે કરવાનું.
પેલા હું કાજુ બદામ છે ને થોડાક ઓલા કરી નાખું મિક્સરમાં
કાજુ બદામ વાળું બનાવવું છે.
નાખીએ થોડાક ઉપર, સારું લાગશે એમ. તમે ઢોળતા નહીં બેન તારું. જો આ લાવો, પેલા આ કરી નાખું, પેલા કાજુ બદામ નથી કરો, કાજુ બદામ પછી કરું.
હાલો,
આ બધું યાર, બટ આ લાઈટની
પેલા કોનો વારો?
તો ફેમિલી જો આવું બધું ચાલુ છે, જ્યુસ પીવું છે
વસ્તુ કહેવાય.
પેલા તારો.
ઉપવાસ વાળા. આમ તો ઉપવાસ રહી સારું હોય, એ બાને આપને સારું સારું કાંઈક ખાવા પીવા મળે. કા ફેનિલભાઈ દાંત કાઢે,
બધું હારું હારું મળે ખાવાનું.
મળે ને?
આજે જ્યુસ પીવા મળ્યું.
સાચી વાત છે. તો હવે મશીન ચાલુ થઈ ગયું. જો તો અમારા અત્યંતાબેન હકારે છે. જો
મૂકી પણ આ લાઈટ નું હોય ને એટલે બીક લાગે, છોકરાને ન દેવાય.
મજા.
ન દેવાય, હવે જો ખોટું શેડો બેડો આમ તેમ થઈ ગયો ને તો વાંધો નહીં,
આમાં તો આપણે ફટ કરતું મૂકી દઈએ, છોકરાથી મુકાય નહીં એમ હાથમાં.
ન મૂકી શકે. આ જો મસ્ત મજાનું થઈ જાય. તો સારું ફેમિલી જો હવે જ્યુસ બનાવે છે ને થોડો ઘણો બરફ નાખી દે, થોડું ખાટું જે લાગે છે, કે છે અમારા મેડમ કે હજે ખાટું છે તો નાખી દે બરફ. કા જોઈજો ડીશ તોડી નાખતી નહીં.
દીકરો એમ નાખ્યું, થોડોક જ નાખો તો મોડું પડી જાય એમ. ખાલી બે જ છાંગડા નાખો.
અલ્યા,
તો ફેમિલી જો આવું છું, હજે કઈ છું નથી હજે બરાબર, કે આને છે ને બ્લેન્ડર બાળી નાખ્યું તો ધવાડા કાઢી ગયું. હું એ ઘણા વર્ષથી હતું, આજકાલ આજકાલ એમ થતું હતું કે ફાઇનલી જો પૂરું થઈ ગયું.
પેલા બરફ ન નાખવાનો.
હે
પેલા બરફ નહીં નાખો તો મશીન બગડી જાય.
એવું છે? સારું હો, બહુ ડાયા હો.
આ કોનું લઈએ?
ઊંડું મશીન.
તો હવે આ જો બીજું બ્લેન્ડર લઈ આવ્યા છે, આપણું બ્લેન્ડર બંધ પડી ગયું છે. હવે આ બ્લેન્ડર બંધ પાડી દઈએ.
કાજુ બદામ કરી નાખો. એ ઘડીક ખમી, ઘડીક કેમ ઘડીક
ઉભે રે ઉભે રે ઉભે રે બેન બા.
કાજુ બદામ કરી નાખો પેલા.
હા તો જો અહીં મિક્સર ચાલુ કરી દીધું. અહીંયા આપણી પાસે સુવિધા તો બધી છે, અને આ તો બગડ થતો બોલાવી દે ઘડીકમાં. જો એ આગળ પાવડર કરી નાખશે. એ મિક્સરમાં તાડી લ્યો બસ, આમાં શું વાર લાગે, હાવ પાવડર કરી નાખ્યો.
મિક્સરમાં તો મસ્ત થઈ જાય.
બતાવો
એવું નહીં, જ્યુસ એ મિક્સરમાં કરી નાખ્યું, પણ મોટા ડબ્બા છે ને બધા ઉપર છે, એટલે બ્લેન્ડરથી પહેલેથી કરી એટલે બ્લેન્ડરથી જ ફાવે, બાકી મોટા ડબ્બામાં જ્યુસ એ થઈ જાય.
બતાવો લો હજી જરૂર.
મસ્ત જ્યુસ બની ગયું છે એકદમ. અને બધાને ગ્લાસ ભરી દઈ એટલે બધા પીતા થાય એમ ધીમે ધીમે. કામ ફેનિલભાઈને બહુ ઉતાવળ છે.
એટલે ભાઈ પી પીને બાથે બથોડા લઈને
હા, હાલો બધા મસ્ત જ્યુસ પી ગયો.
બાપુ
હાલો બધા જ્યુસ પીવા. આ કાજુ બદામ તે નાખી દે, કાજુ બદામનો ભૂકો. બહુ મસ્તનું બન્યું જ્યુસ. જ્યુસ ચાખો નહીં તોય હાલે, પણ આમ બહાર જોવાથી જ ખબર પડી ગઈ કે જ્યુસ એક નંબર બનેલું છે.
એને આપણે દઈએ, આપણે બધાને કેવું બન્યું એમ. કાજુ બદામ નાખી દઈ, મસ્તીનો ભૂકો કર્યો ને સરસ
મમ્મી એવી રીતના મનાવે, ભાઈ એ રીતના ન મનાવે.
દઈ આવો.
તો મસ્ત બની ગયું છે જ્યુસ, નંબર 1 થઈ ગયું છે.
ચમચી લેતા જાવ
મારું વાહ,
સારું ફેમિલી, હાલો બધાય સરસ મજાનું પીવા જો.
મારું વાહ.
તમે શાખો ને કેવું બન્યું.
સમજો.
સારું લાવો હવે આપણે ટેસ્ટ કરી લઈએ કેમ છે કેમ નહીં.
ચમચી કિધર હે મેરી ચમચી, મેરી ચમચી.
થોડો એમ ન લેવાય, ગ્લાસ લઈને બસ એમ નહીં થાય, બસ થઈ જાય બંધ કરી.
હા થોડુંક મોડું બન્યું છે પણ બન્યું સારું. હાલો તો પી લઈએ. તો ફેમિલી આપણે જો જ્યુસ બ્યુસ પીને મસ્ત મજાના થઈ ગયા ફ્રેશ, કેમ કે આ બધાનો ઉપવાસ છે ને એમાં આપને બહુ એટલે બહુ મજા આવી જાય હમણાં સારું સારું ખાવા પીવાનું. કાં ફેનિલભાઈ મજા આવી જાય ને?
હા
હે અત્યંતાબેન,
હા,
તો કેવું મજા આવી જ્યુસ પીવાની?
બહુ એટલે બહુ મજા આવી.
હા, બહુ મજા આવી.
હે અને હવે જો આ છોકરાને છે ને એક્ઝામ ચાલુ થઈ છે એટલે બધી વસ્તુ બધું પેક કરી લે, આમ તૈયારી કરી લે.
હા.
કા તૈયારી કરી લીધી ને બધી? હે કરાવી દીધી?
હા, જો પેન્સિલ હંસાન ભરવાનું હતું એ ભરી લીધો. કાલે છે એક્ઝામ, પેલું પેપર.
હા કાલે છે પહેલું પેપર. અને ફેમિલી બધા આપણા યુટ્યુબ ફેમિલીને કહી દે ફેમિલી કે બધાને આશીર્વાદ આપજો એમ.
એ બધા આશીર્વાદ આપજો.
વાહ કેમ જોયું ને?
બધાને આશીર્વાદ મને જ હોય, આને ન કયો ન હાલે, મને દેજો.
હે ભાઈ ખાસ કરીને કોમેન્ટમાં લખી નાખજો આપણે બે બાળકોને બહુ એટલે બહુ આશીર્વાદ આપી દેજો, એટલે સારી એક્ઝામ જાય, સારા માર્ક્સ ને સારા પેપર જાય એવા આશીર્વાદ દેજો. હા
બધાય મને બેસ્ટ ઓફ લક કેજો, આને નો કયો તો હાલશે.
લે વાહ રે વાહ,
મારે આવવાનું છે.
સાચી વાત છે. તમે બે અલગ અલગ ક્લાસમાં છો તો બે આવો.
હા, પણ આને આને તો પણ અઘરું પેપર આવે, મારે આવી જાય તો હું જ પહેલા નંબર લઈને
અમને બેયને
હા સાચી વાત છે.
આવું ને.
તો તારી જેવા બીજે હોય ને.
અમને બેયને આશીર્વાદ Best of luck.
બીજા હોય પણ હું નહીં.
હા, બેસ્ટ ઓફ લક કાલે લખી બસ કોમેન્ટમાં કાલે લખી નાખજો બેસ્ટ ઓફ લક.
મારો નંબર હું બીજા
તો ફેમિલી, જો આવું છે બધું અત્યારે, અને જો બે બાળકો અત્યારે એની પોતપોતાની રીતે તૈયારી કરી લીધી છે. તો આજનો vlog આપણે અહીં કરીશું પૂરો. તો આજનો vlog કેવો લાગ્યો કોમેન્ટમાં જણાવી દીજો. જો તમને ગમ્યો હોય તો લાઇક, કમેન્ટ, શેર કરવાનું ભૂલતા નહીં. ચેનલમાં પહેલી વાર આવ્યા હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો. તો ફરી મળીશું નવા વ્લોગની સાથે, ત્યાં સુધી બધાને જય માતાજી, bye bye, good night, sweet dream.